નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો DD update channel તમારું સ્વાગત છે મિત્રો. આ gujrat police bharti લઈને સૌથી મોટી અપડેટ છે મિત્રો, કેમ કે બેડ ન્યૂઝ છે મિત્રો વિદ્યાર્થી મિત્રો માટે. જેમ કે હાલ 21 જાન્યુઆરીના રોજ જે ગ્રાઉન્ડ શરૂ થવાના છે મિત્રો, તે વિદ્યાર્થી મિત્રો માટે ન્યૂઝ છે મિત્રો. જેમાં 3, 21, 22 ને 23 એવા 3 દિવસની ખૂબ જ મોટી સંભાવના છે મિત્રો, ભરતીના ગ્રાઉન્ડ રદ થવાની મિત્રો મોટી શક્યતા છે કે શું કારણોસર આ 3 દી ભરતી રદ થવાની છે 3 દિવસ પૂરતી મિત્રો. અને 3 દિવસ પૂરતા કદાચ તારીખ પણ ચેન્જ કરવામાં આવશે એવું લાગી રહ્યું છે મિત્રો. કારણ કે સૌથી મોટી શું આફત છે હું તમને આગળ વિડીયોમાં બતાવવાનો છું મિત્રો. એ પહેલાં જો તમે ન હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. તો ચાલો મિત્રો વાત કરીએ, હાલ ભરતીના 3 દિવસો કેન્સલ થવાનું કારણ એ છે કે હજી સંભવિત તારીખ છે મિત્રો, એ કોઈ કન્ફર્મ તારીખ આપવામાં આવી નથી મિત્રો. આવશે એટલે એમ કહી દઈશું મિત્રો. પરંતુ એ સંભવિત છે કે હાલ ગુજરાતમાં આ મહિનામાં અંતમાં વાતાવરણનો પલટો થશે મિત્રો. હાલ આપણા <clears throat> Ambalal કાકા બધા તમે ઓળખતા હશો મિત્રો. તો આંબાલાલ દ્વારા એક વાયરલ અપડેટ આપવામાં આવી છે, જેમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી કમોસમી વરસાદની સંભાવના છે. તો આંબાલાલ કાકાને એવું કહેવું છે કે આવનારી તારીખોમાં 30 જાન્યુઆરી સુધીમાં કે 30 ફેબ્રુઆરી સુધીમાં વાતાવરણનો પલટો થશે મિત્રો. અને હાલમાં જે તારીખ છે 21, 22, 23 તારીખ છે, તે તારીખોમાં વરસાદ ફૂલ પડવાની શક્યતા છે. જેમાં પ્રથમ 22 તારીખના દિવસે મિત્રો ફૂલ શક્યતા છે, કારણ કે કહેવામાં આવી રહ્યું છે કે આ તારીખમાં વરસાદ વધારે પડવાની શક્યતા છે. એટલે કદાચ ભરતી બોર્ડનો નિર્ણય એવો પણ બની શકે કે તારીખ બદલાઈ પણ શકે અને ઠંડીના કારણે કદાચ વરસાદ પણ આવી શકે એમ છે, એવું આંબાલાલ કાકાનું કહેવું છે મિત્રો. હાલ 16-17 જાન્યુઆરીમાં પદ્મ વિપેક્ષ એટલે 15, 16મી તારીખે 17મી તારીખના દિવસે વાતાવરણમાં ખૂબ જ મોટો પલટો થવાનો છે, કેમ કે ડિગ્રીનું તાપમાન પણ ઘટવાનું છે, આંબાલાલ કાકાને એવું કહેવું છે મિત્રો. તો હાલ ગુજરાતમાં જે હાલમાં ગુજરાતની પોલીસ ભરતી થઈ રહી છે તેની પર અસર થવાની છે મિત્રો, એવું પણ આંબાલાલ કાકાએ કહ્યું છે મિત્રો. તો તમારું શું આની વિશે કહેવું છે પહેલાં કમેન્ટ કરી દેજો મિત્રો, કે શું ભરતી રદ થશે મિત્રો 3 દિવસો, કે પછી 3 દિવસની તારીખો બદલવામાં આવશે, કે પછી કોઈ ભરતી બોર્ડ દ્વારા ઓફિશિયલ અપડેટ આપવામાં આવશે મિત્રો. તો જો કોઈ ભરતી બોર્ડ દ્વારા ઓફિશિયલ અપડેટ આપવામાં આવશે તો આપણી ચેનલમાં વીડિયો આવી જશે મિત્રો. તો એ પહેલાં તમે નવો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. તો ચાલો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.